નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે બીએ સેમેસ્ટર ટુની જે પરીક્ષા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા ત્રેવીસ એપ્રિલના રોજથી શરૂ થવા જઈ રહી છે, એ પરીક્ષાઓની અંદર તમારે કેટલા પેપર આવશે, પેપર કયા કેટલા માર્ક્સના આવશે અને કયા પેપરની અંદર તમને કેટલો સમય આપવામાં આવશે એના વિશે આપણે વાત કરવાના છીએ. આ વિડીયોની અંદર હું તમને બીએ સેમેસ્ટર બેના તમામ વિષયોની વિગતવાર સમજૂતી આપીશ, તો આ માટે બીએ સેમેસ્ટર ટુના તમામ વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જરૂરથી અંત સુધી જોજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે બીએ સેમેસ્ટર ટુ પરીક્ષાનો કાર્યક્રમ, જે પરીક્ષાનો કાર્યક્રમ છે એની અંદરથી હું તમને વિષયોની સમજૂતી આપીશ, પછી પેપર કેટલા માર્ક્સનું આવશે, એની કેટલી ક્રેડિટ છે અને એના માટે તમને કેટલો સમય આપવામાં આવશે એના વિશેની માહિતી હું તમને આપું છું. તો હવે આપણે શરૂ કરીએ આજનો વિડીયો. પહેલાં અહીંયા જે કોલેજોના નામ આપવામાં આવેલા છે એ પરીક્ષા કેન્દ્રો છે, એટલે કે મોસ્ટ ઓફ દરેક કોલેજની અંદર જ પરીક્ષા લેવાનાર છે, એટલે વિદ્યાર્થીઓ એમનું કોલેજ જ એમનું પરીક્ષા કેન્દ્ર છે મોસ્ટ ઓફ જગ્યાએ. હવે આપણે તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે B A semester two exam program as per new education policy two thousand twenty twenty, એટલે કે બે હજાર વીસ ઇમ્પ્લિમેન્ટેડ ફ્રોમ જૂન બે હજાર ત્રેવીસ, એટલે કે જૂન બે હજાર ત્રેવીસથી જે આ નવી પોલિસી લાગુ પડી છે એની અંદર જે તમારે સમય છે એ રહેશે સવારે સાડા આઠથી અગિયાર વાગ્યાનો, એટલે કે બીએ સેમેસ્ટર ટુના જે વિદ્યાર્થીઓ છે એમનું પેપર સવારે સાડા આઠ વાગે ચાલુ થશે અને અગિયાર વાગે પૂરું થશે. જે વિદ્યાર્થી મિત્રો હોય છે એમને સૌથી પહેલો જે આવે છે તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ અને મંગળવારના રોજ મેજર ડિસિપ્લિન સ્પેસિફિક કોર્સ, એટલે કે જે મેજર એકનું પેપર હોય છે એની અંદર તમે મેઇન ગુજરાતી રાખ્યું હોય, હિન્દી રાખ્યું હોય, સંસ્કૃત રાખ્યું હોય, ઇંગ્લિશ રાખ્યું હોય, ઇતિહાસ રાખ્યો હોય, સોશિયોલોજી રાખ્યું હોય, સાયકોલોજી, પોલિટિકલ સાયન્સ, ઇકોનોમિક્સ, પ્રાકૃત, જિયોગ્રાફી, ફિલોસોફી, આમ જે આ વિષયો આપેલા છે એની અંદર તમે કોઈ પણ વિષય રાખેલો હોય મેઇન, તમારે એનું પેપર તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ હશે. એની ચાર ક્રેડિટ છે, એના માર્ક્સ છે એ તમારે પચાસ માર્ક્સનું પેપર આવશે અને એના માટે તમને અઢી કલાકનો જે ટાઈમ છે એ આપવામાં આવશે. Paper Style કેવી હશે એનો વિડીયો પણ હું ટૂંક સમયની અંદર ચેનલમાં મૂકું છું. પછી તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ બુધવારના રોજ તમારે પેપર હશે major discipline specific course two, એટલે કે જે તમે મેઇન વિષય રાખ્યો છે એનું બીજું પેપર હશે તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ. એના પણ ચાર ક્રેડિટ છે, પચાસ માર્ક્સ અને એના માટે તમને અઢી કલાકનો જે ટાઈમ છે એ આપવામાં આવશે. પછી વાત કરીએ તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ, તો તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ તમારે જે પેપર હશે એ છે માઇનોર ડિસિપ્લિન સ્પેસિફિક કોર્સ. બે મેજરના પેપર આવશે જે તમે મેજર સબ્જેક્ટ રાખ્યો છે, પછી તમે જે એક માઇનોર સબ્જેક્ટ રાખ્યો છે એનું એક પેપર આવશે, એની પણ ચાર ક્રેડિટ છે, એના પચાસ માર્ક્સ છે અને એના માટે તમને અઢી કલાકનો જે ટાઈમ છે એ આપવામાં આવશે. પછી આપણે વાત કરીએ પછી તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ તમારે જે પેપર હશે એ છે મલ્ટી ડિસિપ્લિન સ્પેસિફિક કોર્સ.
એમડીએસ, એનું પેપર આવશે મલ્ટી ડિસિપ્લિનરી સ્પેસિફિક કોર્સ. પહેલાં બે મેજરના પેપર, પછી એક માઇનોરનું પેપર અને પછી મલ્ટી ડિસિપ્લિન સ્પેસિફિક કોર્સ, એ પણ ચાર ક્રેડિટ, પચાસ માર્ક્સ અને એના માટે તમને અઢી કલાકનો જે ટાઈમ છે એ આપવામાં આવશે. પછી આપણે વાત કરીએ તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ, અને એ છે એબિલિટી એનહેન્સમેન્ટ કોર્સ એઈસી. આ એક પ્રકારનું જે તમારે કમ્પલસરી ઇંગ્લિશ જે જૂના કોર્સની અંદર આવતું હતું એ પ્રકારનો આ સબ્જેક્ટ છે. એની અંદર ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને ઇંગ્લિશ આ ચાર રાખવામાં આવેલા છે. તમારી કોલેજ દ્વારા જે પણ સબ્જેક્ટ મેઇન રાખવામાં આવે છે એબિલિટી એનહેન્સમેન્ટ કોર્સિસની અંદર, એનું તમારે પેપર હશે સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અથવા ઇંગ્લિશમાંથી. એના માટે બે ક્રેડિટ છે, પચીસ માર્ક્સનું પેપર રહેશે અને એના માટે તમને બે કલાકનો સમય છે એ આપવામાં આવશે. પછી આપણે વાત કરીએ તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસ અને સોમવારના રોજની, તો એ દિવસે તમારે જે પેપર હશે એ હશે વેલ્યુ એડેડ કોર્સ. એની અંદર તમારી કોલેજ દ્વારા તમારો જે પણ સબ્જેક્ટ અથવા તમે જે સબ્જેક્ટ રાખ્યો છે એ એના બે ક્રેડિટ છે, પચીસ માર્ક્સ અને એના માટે તમને બે કલાકનો ટાઈમ છે એ યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલો છે. અને પછી છેલ્લું પેપર તમારું હશે એ હશે સ્કિલ એનહેન્સમેન્ટ કોર્સનું અને એની અંદર તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજે લેવામાં આવશે. બે ક્રેડિટ છે, પચીસ માર્ક્સનું પેપર અને એના માટે તમને બે કલાકનો ટાઈમ છે એ આપવામાં આવશે. આમ આપણે જોયું એ પ્રમાણે તમારું જે બે મેજરના પેપર હશે, એક માઇનરનું પેપર, પછી એક મલ્ટીડિસિપ્લિનરીનું, પછી એક એઈસીનું પેપર, પછી એક વેલ્યુ એડેડ કોર્સનું પેપર અને પછી જે છેલ્લું પેપર છે એ સ્કિલ એનહેન્સમેન્ટ કોર્સનું પેપર છે. તો તમે જે સબ્જેક્ટ સિલેક્ટ કર્યા હશે આ પ્રમાણે તમારા પેપર છે એ બનાવવામાં આવશે. હવે આપણે વાત કરીએ B A semester two old કોર્સના વિદ્યાર્થી. તો જે વિદ્યાર્થી મિત્રોને એટીકેટી હોય અથવા જેઓ ઓલ્ડ કોર્સની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓનું પેપર પણ સવારે સાડા આઠ વાગે ચાલુ થશે અને અગિયાર વાગે પૂર્ણ થશે. તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ કમ્પલસરી ઇંગ્લિશનું પેપર, ચોવીસ તારીખે એફઈનું પેપર, એટલે કે પહેલું કમ્પલસરી ઇંગ્લિશ આવતું હતું અને પછી ફાઉન્ડેશન ઇલેક્ટિવ આવતું હતું, તારીખ ચોવીસના રોજ એનું પેપર છે. પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ સીસી બસો એકનું પેપર, એટલે કે તમારો જે મેઇન વિષય હોય એ. પછી છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ સીસી બસો બેનું પેપર, પછી સીઈ બસો એકનું પેપર તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ અને પછી તારીખ અઠ્યાવીસ સોરી તારીખ ઓગણત્રીસ અને ડાયરેક્ટ સોમવાર પેપર હશે તમારું સીઈ બસો બેનું પેપર, જે ઓલ્ડ કોર્સના વિદ્યાર્થીઓ છે એમના માટે. અને તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ એમને ઇલેક્ટિવ ઓપન જે ઈઓનું પેપર બસો પાંચ આવે છે એ પેપર આપવાનું રહેશે. અને જે આ ન્યૂ કોર્સ છે એ બીએ સેમેસ્ટર ટુની અંદર ન્યૂ કોર્સ છે એની અંદર આઠ ત્રીસથી અગિયાર વાગ્યા સુધી, એટલે કે આની અંદર બીએ સેમેસ્ટર ટુની અંદર કુલ ત્રણ કોર્સ ચાલે છે, એક ઓલ્ડ કોર્સ, એક ન્યૂ કોર્સ અને એક ન્યૂ એજ્યુકેશન પોલિસી પ્રમાણે કોર્સ ચાલે છે એ. તો આ વિદ્યાર્થીને પણ એ જ રીતે પેપર છે જે જે રીતે ઓલ્ડ પેપર છે, ખાલી આની અંદર સબ્જેક્ટની અંદર ચેન્જ કરેલો છે, તો એની આપણે ખાસ ચર્ચા કરતા નથી. પણ આપણે અહીંયા જોયું કે તમને B A semester ટુના જે વિદ્યાર્થીઓ છે એમને કેટલા પેપર આવશે એના વિશે આપણે ચર્ચા કરી, પેપર કેટલા માર્ક્સના આવશે એના વિશે ચર્ચા કરી અને પેપર માટે તમને કેટલો ટાઈમ આપવામાં આવશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરી છે. Thank you, thank you so much for watching.